સમાચાર મોરબીથી સામે આવી રહ્યા છે. તો તે સંદર્ભે વાત કરીએ તો Morbi વાંકાનેર નકલી ટોલનાકાનો જે મામલો સામે આવ્યો હતો તેને લઈ અને અપડેટ અત્યારે હાલ મળી રહી છે. ભાજપના અગ્રણી ધર્મેન્દ્ર ઝાલા અને તેના ભાઈના આગોતરા જામીન અરજી જે કરવામાં આવી હતી તે રદ કરી દેવામાં આવી છે. મોરબીની અધિક સેશન્સ કોર્ટમાં કરવામાં આવી હતી આ અરજી, પરંતુ તે અરજી રદ કરી દેવામાં આવી હોય તે અપડેટ મળી રહી છે. મોરબીમાં વાંકાનેર નકલી ટોલ નાકું ઝડપાયું હતું અને તે મામલે અનેક મોટા માથાઓના નામ ખુલ્યા હતા, ત્યારે ભાજપના અગ્રણી ધર્મેન્દ્ર ઝાલા અને તેના ભાઈના આગોતરા જામીન રદ કરવામાં આવ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે સંવાદદાતા રવિ આપણી સાથે જોડાઈ ગયા છે. રવિ, જે આગોતરા જામીન માટે અરજી કરી હતી ધર્મેન્દ્ર ઝાલાએ અને તેમના ભાઈ માટે, ત્યારે તે અરજી રદ કરી દીધી હોવાના સમાચાર મળી રહ્યા છે, શું અપડેટ?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો વાંકાનેર નકલી ટોલનાકાનો મામલે જે પ્રકારે ભાજપ અગ્રણી અને તેના ભાઈની જે આગોતરા જામીન અરજી છે તે અત્યારે જે કોર્ટ છે તે કોર્ટ દ્વારા રદ છે તે રદ કરી દેવામાં આવી છે. જે રીતે મોરબીની અધિક સેશન કોર્ટની અંદર આજે અરજી છે તે અરજી કરવામાં આવી હતી અને આજરોજ તેની સુનાવણી છે તે હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપ અગ્રણી ધર્મેન્દ્રસિંહ બહાદુરસિંહ ઝાલા અને તેના ભાઈ યુવરાજસિંહ બહાદુરસિંહ ઝાલાની જે આગોતરા જામીન અરજી હતી તે રદ છે તે રદ કરવામાં આવી છે. Morbi અધિક સેશન કોર્ટ દ્વારા બંને જે આરોપીઓ છે તેમની આગોતરા જામીન અરજી છે તે રદ કરવામાં આવી છે. જી.
જી, આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.